નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નરસિંહમહેતા ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત પોતાના મીઠા ભજનો દ્વારા પ્રભુને રીઝવતા હતા. નરસિંહ મહેતાની હંમેશા એક જ ઈચ્છા હતી કે તેઓ શ્રી કૃષ્ણના દર્શન કરી શકે. એક દિવસ નરસિંહ મહેતા ભજનમાં લીન હતા અને તેમના મનમાં એક ભાવના ઉઠી કે શ્રી કૃષ્ણના દર્શન થાય તો જીવન સફળ થઈ જાય. તેમણે ગાઈને ભજનમાં શ્રી કૃષ્ણને પોકારીને કહ્યું, શ્રી હરિ, તમે મને દર્શન આપો, હું તમારો ભક્ત છું અને તમારું જ અન્ન ખાઈશ. શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની આકાંક્ષા પૂર્ણ કરવા માટે માનવ રૂપ ધારણ કરી અને તેમના સમીપ આવ્યા. તેમણે નરસિંહ મહેતાને જણાવ્યું કે નરસિંહ, હું તારો શ્રી કૃષ્ણ છું. હું તારા ભજનોથી પ્રભાવિત થયો છું. નરસિંહ મહેતાએ ભાવુક થઈને ભગવાનને વંદન કર્યું અને કહ્યું, મારા પ્રભુ, હું ધન્ય થયો. તમારા દર્શન મારા માટે પરમ આનંદનું કારણ છે. શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાને આશીર્વાદ આપ્યા અને જણાવ્યું કે તારો ભક્તિ અમારું આશ્રય છે. તું નિર્ભય રહે અને ભજનો દ્વારા મને યાદ કર. આ ધાર્મિક વાર્તામાં નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત અને તેમના ભજનો દ્વારા પ્રભુના દર્શન પ્રાપ્ત કરે છે. આ વાર્તા દર્શાવે છે કે ખરા હૃદયથી ભજવેલા ભજનો પ્રભુ સુધી પહોંચી જાય છે.